હેલો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે નારિયેલ બરફી, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો આ રીતે તમે બરફી બનાવશો તો બરફીને તમે ત્રણ દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો સૂકા નારિયેલના છીણની બરફી છે તે બગડશે નહીં. તો બરફી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં સૌપ્રથમ અઢીસો ગ્રામ સૂકા નારિયેલનું છીણ લીધું છે, થોડા બદામ અને પિસ્તા લીધા છે, ત્રણ ટેબલ સ્પૂન ગરમ દૂધ લીધું છે. તો ગરમ દૂધમાં કેસરને પલળવા માટે રાખી દઈશું. તો અડધી વાટકી જેટલી ખાંડ લીધી છે, તો ખાંડને પહેલાં જ પીસીને રાખી દીધી છે અને એલચી પાવડર લેશું. એલચી પાવડરની જગ્યાએ જો તમારે જાયફળનો ઉપયોગ કરવો હોય તો તમે જાયફળ પણ લઈ શકો છો. અડધો લીટર ફૂલ ફેટ દૂધ લેવાનું છે, ત્રણથી ચાર ટેબલ સ્પૂન ઘી લીધું છે અને અડધી વાટકી મિલ્ક પાવડર લેવાનો છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો બરફી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દઈશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી જે ઘી રાખ્યું હતું તે ઘી નાખશું અને ઘીને ગરમ થવા દેશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય પછી જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખશું અને દૂધને હલાવતું રહેવાનું છે. તો દૂધને કન્ટિન્યુ ત્રણ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. દૂધ કડાઈમાંથી બહાર ના નીકળી જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ત્રણ મિનિટ થઈ ગઈ છે, દૂધ છે તે ગરમ થઈ ગયું છે. તો જે ખાંડ રાખી હતી તે પીસેલી ખાંડ નાખશું. ખાંડ તમે જેટલું ગીળું ખાતા હો એ પ્રમાણે તમારે ખાંડનો ઉપયોગ કરવાનો છે. તો જે મિલ્ક પાવડર રાખ્યો હતો તે મિલ્ક પાવડર નાખશું. મિલ્ક પાવડર અને ખાંડને સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમારી પાસે ખાંડ પીસેલી અવેલેબલ ન હોય તો તમે આખી ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. તો જે કેસરવાળું દૂધ તૈયાર કરીને રાખ્યું હતું તે દૂધ નાખશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. તો દૂધને કન્ટિન્યુ પાંચ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. દૂધ ઘાટું થાય ત્યાં સુધી તેને હલાવતા રહેશું અને ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો દૂધ છે તે કડાઈમાંથી બહાર નીકળી જશે. પાંચ મિનિટ થઈ ગઈ છે, દૂધ ઘાટું થઈ ગયું છે. તો જે સૂકા નારિયેળનું છીણ રાખ્યું હતું તે છીણ નાખશું અને છીણને દૂધમાં સારી રીતે મિક્સ કરી દઈશું. સૂકા નારિયેળના છીણને તમારે શેકીને નાખવું હોય છે તો પેનમાં ઘી નાખવાનું છે અને સૂકા નારિયેળનું છીણ નાખવાનું છે અને બે મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. નારિયેળના છીણને શેકાતા વધારે ટાઈમ લાગશે નહીં. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખશું. તો એલચી પાવડર તમે નાખશો તો ટેસ્ટ છે તે બરફીમાં બહુ સારો લાગશે. તો જે અડધા ભાગનું ઘી રાખ્યું હતું તે ઘી નાખશું. તો ઘી અને એલચી પાવડરને સારી રીતે મિક્સ કરી દઈશું અને ગેસને પણ બંધ કરી દેવાનો છે. તો ઘરે અચાનક મહેમાન આવી જાય અને તમારી પાસે મીઠાઈ બનાવવાનો ટાઈમ ના હોય ત્યારે તમે એકવાર આ રીતે બરફી જરૂર ટ્રાય કરજો. બરફી ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે.
તો આ બરફી છે તે પંદરથી વીસ મિનિટમાં આરામથી બની જશે. તો બરફી તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો એક પ્લેટ લેવાની છે અને પ્લેટમાં થોડું ઘી નાખશું અને ઘીને આ રીતે પ્લેટમાં લગાવી દેવાનું છે. ઘી તમે લગાવી દેશો તો બરફી છે તે પ્લેટમાં ચોટશે નહીં. તો બરફીનું મિક્સર નાખશું અને મિક્સરને આ રીતે પ્લેટમાં સેટ કરી દેવાની છે અને જો તમારે વાટકીની મદદથી તમે સેટ કરશો તો પણ બરફી છે તે સારી રીતે સેટ થઈ જશે. તો બદામના પિસ્તા રાખ્યા હતા, તો બદામ પિસ્તાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો ગાર્નિશિંગ માટે ઉપરથી બદામ અને પિસ્તા નાખશું. તો તમે પણ એકવાર આ રીતે સૂકા નારિયેળના છીણની બરફી જરૂર ટ્રાય કરજો. બરફી ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે બરફી બનાવી હોય અને તમારી બરફી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બરફી તો છરીની મદદથી બરફીના પીસ કરી લેવાના છે. નાના કે મોટા, તમને જેમ અનુકૂળ આવે એ પ્રમાણે પીસ કરવાના છે. આ બરફીને તમે ત્રણ દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો બરફી છે તે બગડશે નહીં. તો તૈયાર છે સૂકા નારિયેળના છીણની બરફી. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ્સ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.